હવે બાળકને જ્યારે તાવ આવે ત્યારે ઘણા માતા પિતા એમ કહેતા હોય કે સાહેબ, એને તાવ આવે ને એટલે અચાનક જ એનું મશીન એકદમ ધક ધક થવા માંડે, હૃદયના ધબકારા વધી જાય. સાહેબ, એને તાવ આવે ને એટલે અચાનક એની શ્વાસ લેવાની ગતિ વધી જાય અને ક્યારેક તાવ આવે ને તો એ કચકચ કરવા માંડે કે ઢીલું પડી જાય. તો જ્યારે કોઈ પણ માણસને તાવ આવે તો તાવ સામે બોડી એક જાતનો રિસ્પોન્ડ આપે, એટલે શું કરે, હૃદય એનું પમ્પિંગ વધારી દે, તો એને લીધે શું થાય કે શરીરના બધા ભાગને સરખું લોહી પહોંચે, ઘણીવાર શ્વાસ લેવાની ગતિ પણ વધી જાય. આવી સામાન્ય વસ્તુ થતી હોય અને ઘણીવાર તાવને લીધે બાળક થોડું ઘેનમાં હેલું જાય અથવા કચકચ કરવા માંડે, ક્યારેક ઉલટી થાય, ક્યારેક શ્વાસ કફ પણ થવા માંડે. તો આ બધી વસ્તુ નોર્મલ છે. તાવ આવવાની સાથે રેસ્પિરેટરી રેટ એટલે શ્વાસ લેવાની ગતિ, હૃદયના ધબકારા વધે, થોડું કચકચ કરે, ઢીલું લાગે, ઉલટી, ઉધરસ, તાવ સાથે આ બધી વસ્તુ થાય તો કાંઈ ગભરાવાનું નથી. પણ તાવ વગર બાળકનો શ્વાસ વધારે હોય, હૃદયના ધબકારા વધારે હોય, તાવ ના હોય તો પણ બાળક થોડુંક ઘેન મારીએ કે ચીડિયું લાગે, આવી કોઈ તકલીફ થાય તો તમારે ડૉક્ટરને તરત બતાવવા જવું પડે. પણ તાવ આવે ને તરત જ એમ થાય કે મશીન વધી ગયું ને તરત આપણે એ ડૉક્ટર પાસે જઈએ, તો એવું કરવાની જરૂર નથી. તાવ આવે તો સૌથી પહેલું કામ આપણે એ કરવાનું છે, તાવની દવા પીવડાવવી. તાવની દવા પીવડાવવું, તાવ ઓછો થઈ જાય તો હૃદયના ધબકારા પણ ધીમે ધીમે નોર્મલ તરફ આવી જાય, શ્વાસ લેવાની ગતિ એ નોર્મલ થાય અને બાળક થોડું કચકચ કરતું હોય, ઘેનમાં હોય તો એમાંથી નોર્મલ થઈ શકે. તો તાવ આવે તો ગભરાવાનું નથી. આવી બધી વસ્તુ થાય, શ્વાસ વધે, હૃદયના ધબકારા વધે તો તરત ડૉક્ટર પાસે જવાની જરૂર નથી. તાવની દવા પાવ એટલે એવું બને કે બાળક તરત રમતું થઈ જાય અને બીજી બધી જે લક્ષણ તમને જોવા મળતા હતા એ બધા પણ નોર્મલ થઈ જાય. આભાર.